પ્રિસાઇડિંગ ઓફિસરે શું કરવાનું છે? સૌપ્રથમ તો વીવીપેટને બીયુની ડાબી બાજુ રાખવાનું છે. mock poll કરો ત્યારે ફરજિયાત અંદરનો ડેટા ક્લિયર છે એવું દરેક મતદાન એજન્ટોને બતાવવાનું છે. આ ઉપરાંત મતકુટીરમાં જ તમારે mock poll કરવાનું થાય, એજન્ટોને લઈ જઈને, જેટલા એજન્ટો હોય એટલા. mock poll કર્યા પછી એની સ્લીપોને મતની ગણતરી સાથે સરખામણી કરવાની છે ફરજિયાત. એના ડેટાને પણ ક્લિયર કરવાનો છે. મોક પોલની જે સ્લીપ નીકળી છે વીવીપેટ કમ્પાર્ટમેન્ટમાં, એને કાળા પરબીડિયામાં નાખી એની ગણતરી કરી અને કાળા પરબીડિયામાં નાખી સીલ કરવાનું છે. એને ઉપર પિંક પેપર સીલ લગાવવાની છે. અને એકચ્યુઅલ મતદાન જ્યારે શરૂ થાય ને પહેલો વહેલો મતદાર જ્યારે મત આપવા માટે આવે ત્યારે સૌ પ્રથમ પ્રિસાઇડિંગ ઓફિસરે 17 કમાં લખવાનું છે પહેલી લાઇનમાં કે સીયુમાં કુલ મતો ચકાસવામાં આવ્યા છે અને તે 0 એટલે કે કૌંસમાં શૂન્ય છે એ જણાયેલ છે એવું લખવાનું છે. કોઈ દિવસ મતકુટીરમાં એકલું જવું નહીં કોઈ પણ સંજોગોમાં. એકાદા તમારા એજન્ટો, મતદાર એજન્ટો જે છે એને સાથે લઈને જ જવું. ઉપરાંત ઓવરસીઝ મતદાર જો મત આપવા માટે આવે તો ફરજિયાત પાસપોર્ટને આધારે જ એની ઓળખાણ કરવાની થાય. છેલ્લી 15 મિનિટ બાકી રહે ત્યારે એના વિશે જોરથી બોલવાનું થાય આપણે કે ભાઈ, છેલ્લી 15 મિનિટ બાકી છે, જોઈ લેવાનું કે બહાર ઊભેલા કોઈ મતદારો એ બીજા નજીકના કોઈ મતદાન મથકમાં જતા નથી રહ્યા ને, કારણ કે એક જ્યારે પીએસએલની અંદર એક બિલ્ડિંગની અંદર જ્યારે 4-5 બૂથો હશે ત્યારે આ પ્રશ્ન ઊભો થશે. વિઝિટ શીટમાં કોઈ પણ અધિકારી આવે તો ફરજિયાત વિઝિટ શીટમાં એની એન્ટ્રી કરવાની. એમની જ્યારે આગમન થયું, એમનું આગમન થયું ત્યારે એમાં કેટલા મત પડ્યા હતા એની પણ તમારા એની અંદર ઉલ્લેખ કરવાનો થાય. અને છેલ્લે છેલ્લે જ્યારે મતદાન પૂર્ણ થઈ જાય ત્યારે 17 કમાં એક લાલ ઊભી લાઈન કરવાની અને લખવાનું છે કે કોઈ મતદાર એ કતારમાં બાકી નથી, અને એ ચકાસીને જ ક્લોઝ બટન દબાવવાનું થાય. ક્લોઝ બટન દબાવ્યા પછી જે કાંઈ પ્રોસેસ કરવાની હોય એ તમારે સીલિંગની પ્રોસેસ કરવાની થાય.